આખા ગામ ને દબાવે અને આખું ગામ જોઈ રે ઈ શરમ નો વિષય છે એક બેન ના ઘર ની આગે આ બધું બંધ કરી દીધું અને કોઈ એને કઈ કે નઈ મામલતદાર શું ન્યાય કરતો આપડે હાથ ભાંગી ગયા છે મામલતદાર આટું જીવીએ છે આપડે આટલી હદે ખોટું થયું માં ગયો આઠ વર્ષ આ નિર્ણય થઈ ગયો જેને મને ફાંસી ચડાવે ફાંસી ચડાવી દે ધારાસભ્ય ફાંસી ને ફંદે લટકાવે આ નિર્ણય કર્યો છે કોના હિંમત છે એમ જોઈએ છે એક બે ના આવું વર્તન થાય આ કઈ વ્યાજબી વાત છે ભાઈ ફટાક્યા દીવાર કે ફોડા તમે બોલવા જો તમે બોલો મારું કેવું ને અહીંયા ફટાક્યા ફોડાવે પછી એમ કે હરગાવી નાખો અંદર નાખો જો કેતા દે ને દે ભાઈ તમને બધાને વિનંતી કરું છું કે થોડોક બેન ને સપોર્ટ કરજો શું સમજતા હતા હે જે હોય જે હોય જે હોય નામ નથી લેવું તમે બધા ભવિષ્યમાં ગમે જ્ઞાતિ ના હોય બધી જ્ઞાતિ ના છે બધા ધર્મ ના માણસો ખોટું થતો બોલવાની ફરજ તો બધા ધર્મ માં લખી છે બધા ના પોત પોતાના ધર્મ ગ્રંથો માં છે તો આ બેન ને બીજી વાર હતો હું પાછો આવીશ બાબુ નરસિંહ હું પાછો આવીશ કોઈ કોઈને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે ભાઈ ગણિતભાઈ કોઈ ને બહુ મોટું ભાજપ ની હવા ચડી ગઈ હોય

આ મેન ગેટ છે થોડાક પાછા હટીને બતાવો તો બધા પાછા હટી જાવ શું ઘટના બની આ મેન ગેટ છે બેન ઘરનો ઘર નો જાવ બધા નીચે હટી જાવ હાટી જાવ બધા બતાવા તો વેલા બતાવા દો સીસી રોડ આમળો આમળો હટાવો આ બેન ઘર છે આ વિશાળ અડમતિયા ગામ છે મહેસાણ તાલુકાનું આ મેન ગેટ છે એનો હવે અહીંયા ભાજપના માણસે બેલા મૂકી દીધા અહીંયા સળંગ આ બધા અમે હાથે હડસેલ્યા ગેટ બંધ કરી દીધો દાદાગીરી શું કામ ભાજપ નો માણસ છું એટલે દાદાગીરી કરી શું કામગીરી આ ભાઈ સીધા માણસ છે આ બેલા અહીંયા મૂકી દીધા અહીં સુધી લાઈન હતી અત્યારે આમ આ ગેટ ની બાર કેમ નીકળવાનું તો બેને મને આજે હું ગામ માં આવ્યો ફરિયાદ કરી કીધું હાલો આપડે કાઢ નાખીએ બેલા મામલતદાર શું કાઢવાનું જોઉં છું કોણ મન કઈ ફાંસી ચડાવે આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો આવે નાના માણસો હોય ગરીબ માણસો હોય કિરીટ પટેલ કે અહીંયા બેલા ગોઠવી દીધા ઘર આઠ વર્ષ સુધી સળંગ તો કેમ ને બીજી વાર બે જો હલાવે અમે જેમ નાખ્યા છે એમાં હલાવે ને તો મને ફોન કરી દેજો જેમ પડ્યા છે ને એમાંથી હલાવે ને મને કહી દેજો હું જોઈશ કોણ પાણી વાળો ભાજપ વાળો છું એવું થોડું જેમ મૂક્યા છે ને એમ રેવા જોઈએ અહીંથી કોઈ સીધા નથી મૂકવાના આવે ફેંકે એમ ભલે પડ્યા ગોઠવવાની જરૂર નથી તમે જરાક બેન ને ટેકો આપજો હા આવું ન કરતા કઈ વાંધો નહીં હવે હું બધાની રજા લઉં છું ટેકો રાખજો જરા બરાબર હાલો